હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
અલ્યા તારી, અલ્યા ઓન ચારનું કીધું હજુ કે આ નહીં, અને પેલા છોકરાને કીધું એ છોકરો આવ્યો નહીં હજુ. મારે શું કરવું હવે? એક દાડો આડો રહ્યો છે ને આ એકે આવતા નહીં. આ ચાલ આવી, આ વાત જોઈને બેહવું પડશે ઓની મારે. હા, ચાલ આવશે.
વાલા કાકા ઘરમાં છો?
હા, ના, અમે તો બહાર ઊંઘ્યા છીએ.
અને તમે ઘર વાસી બેઠા હતા ને?
ચો વાંચેલું લ્યા, તું એમને માં આવું બહારનું તોડી ના આવ્યો ત્યાં?
એટલે મુકુદાર વાસી હુઈ જાવ હાલો કાકો તો.
ઓહો, તન જબ્બર વાંચેલું દેખાય હો.
અને તમે બોલાયા હતા તમે? તો છોકરો આવ્યો તો પૈસાનો જેનો
ઓહો, તમને તો કઈ ખબર જ નહીં.
ખાલી ખબર.
અલ્યા, વરઘોડું નહીં કાઢવાનું આપણે?
રોજ તો વરઘોડો તમારા નોમનો નીકળે, એવું બીજો વરઘોડો કાઢો કેટલા જ પહેણું છે તમારે તો.
અલ્યા, મારા નામનું નહીં કાઢવું, રોમના નામનું.
કના નામનું? આપણું 22 તારીખનું એ તો ગોમવાળા નહીં કાઢવાના.
ઓવા એટલે ગોમારે આપણે બધા કરીએ ત્યાં થાય કે બધું તાને.
એ સાચી હતી. તે આપણે બધા કાઢીએ હેડો.
અને આપણે હું ગોમાં નહીં આવતા?
આપણે ગોમમાં જાય પણ આપણે પેલા બધા હોય કરતા આપણે ઓછું કરાય
ના, પણ આપણે બધા ભેળા મળીને કરીએ તો તાને.
તો વાંધો નહીં. લેડો
અને ચેવો હંભરે બધા ભેળા મળીને કરીએ તો.
ના ના સારું રે. તો વહેલા આવ્યા હતા ને કર તો બે દાડા આડા રે. આજ તો 20 તો થઈ, 20ની રાત પડી, કાલ સવારે 21.
અલ્યા અલ્યા, પણ પેલા ભોપાઈ ભટ્ટે બી આવે તો હાલ બધું થઈ જાય તાને.
એવું છે એમ? તે બોલા મોકલાય મને
કીધું જ છે ઓન.
એ આવતા હશે તાન.
ચાલો આવી એરિયા આમાં
ના ના આવી એટલે ભાઈ વાત કરો બધી.
પછી વાત કરીએ બીજી.
હા
અલ્યા, બધો કુદરમ બુદરમ બધા શું ગયો આરે છોકરો? અલ્યા, મને લાગે પેલા છોકરા બેહવા જાય ને કેમ બેહવા જાય.
એટલે એ શું કરો હો?
કોઈ નહીં, આ છોકરો છે કે પેલા જોડે બેહવા ગયો શું શીખારા ગોદરા બોદરા બધા ખાટલામાં આઘા પાથરવાના હતા.
તે ડોસી ચોઈ જીતા ને તમે એકલા ખાટલા પથરો.
ડોશી તો કાંઈ જી નહીં પીયો.
તે તમે લે તારે પિયર.
એ ભજન હે ને.
હા ના, એટલે ઈવન બાપા મરી ગયા ક્રોમાપીર ના.
ના ના, રોમાપીનો કોઈ પાઠ છે ને એટલે હું સવારે જવાનો.
હા, તો આપણું કે આપણે પેલું રોમ પ્રતિષ્ઠાનું કોક રેલવેનું પેલા વાલો કાકો કહેતા હતા ને તે જવાનું
એમાં ક્યાં જવાનું?
હો. મીટિંગ કરી આજ.
હારું હેડો, હું આવું હેડો.
એ આ ખાટલો પથરીને હટાવો.
હું આવું છું, હારું કરીને હો.
એ આ હું આ વાટ જોઉં.
હા, એ હારું હેડો. હા, આવ્યો આવ્યો યાર.
તમારા લીધે મોડું થઈ ગયું ને પેલા આવું કે વાલજી આ બોગા પડશે, મીટિંગનું મોડું થયું એમ.
ના ના, હજુ હજુ પતી જાય એટલું.
ચાલો.
હજુ આ છે ને તમે સમાચાર જલ્દી બુકલે લાગતા નહીં.
અલ્યા, તો આયા
અલ્યા કોઈ હા
અલે આયા એ આવો આવો, ઘર ખુલ્લું છે એટલે આવો તો વાયરાનું આડું કર્યું.
આયા કે ના આયા?
હા અંદર જ વહેલા
હા,
આ વાયરો આવતો એટલે આડું કર્યું.
વહેલા આવી ગયા લે.
તમે તો જબર ગરમી ગરમી હોય તો યાર.
ઘર તો આડો વાયરો આપણો વાપરો વાયરો ફોડી નાખશે તો ટાઈટ જેવી પડે છે ખબર.
અલે આ બોલે
અમારે તો જબર ઠંડી પડે.
ભટાઈ, ઓ ભટાઈ, ઘર રાખો ને તારના ફણકે જાઓ ખોટા.
બોલો. ના ના, અત્યારે ઠંડી ઓછી હે.
બેહો.
અને હવે તો ભેંસે વાગડ પેલો આમ આમ કરતા હતા, દાઢી દાઢી તોડી નાખવી પડે. આખો દાડો આમ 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 કરતા જ હોય તો.
આ આખો દાડો સિંગ લાવો ને ઈવન ડોશી જે ખા ખા કરી આખો દાડો.
આખો દાડો પીવાનું કોમ ધંધો હોય બીજું.
ડોશી ખાવાની આવતી કો કાકા તમને? બોટા કાકા, હું નોમે ભૂલી ગયો હું તો. મને બોલો ભોપા કાકા પટોકા પેલી
ભોપા કાકા,
એટલે સિંગ અમારે એવું ખબર હે, તમે ખાઈ રહી ને પછી સિંગ અમારું ટેવ પડી ગઈ ખાવાની.
બાજુ. એવું છે એમ?
આ પેલી ભેંસ જેવું ભેંસ ખાઈ ને વાગોળ કરે ને એ રીતે.
હા, એવું એવું કેવું પડી ગયું. બોલો મારા કાકા, બધા આવી જાય. પેલા તો મંગો નહીં તો ને મંગો કાકો
એ મંગોના જ્યાં બાર
એ ભજનમાં જાય,
બધો ડૂબો કાકો નહીં દેખાતા કે આયા નહીં.
એ બધા ભજનામ જ્યાં
ઈવન અંગત ભજનમાં જાય. આપણો હોય ભાઈ હતું પણ આપણો કોઈક
તમારે તો વાયક આવ્યું તો તમે.
અલ્યા હું ખબર હે,
મીટિંગ તમે નતા કહેતા?
હા
મંગો ગાહા ભજન અને જુબલ્યો પૈસા વેચશે
હા હા, એ સાચી વાત. બેન દોસ્તી હારી હો, પૈસા મેળવવાની બેની.
તાને.
લેડો બધી વાત, આપણી વાત ચાલુ કરજો. રોમનું કોઈ પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા કરતા તમે એનું કરો.
અલ્યા રોમની પ્રતિષ્ઠા નહીં 22 તારીખે
એ તો બધા છે ગામમાં, બધા ખબર છે તો અમને.
બધા એટલે આખા દેશમાં ખબર છે એ વાત સાચી,
આખા દેશમાં ખબર છે.
હા
પણ આપણે કોક કરવું પડે કે આપણે શોભાયાત્રા કાઢીએ.
શું કરશું તે? શોભાયાત્રા
ઉવા ઉવા
શોભાયાત્રા કાઢી નકા આપણા મને કોઈ પોત દીવા ઘેર હળગાઈને દર્શન કરી લેવું રોમનું, અને આપણે ઘેર આગળ થતા બચ્યું.
એ કરવાનું આપણે, પણ આપણે ગામમાં શોભાયાત્રા કાઢીએ.
હા, એવું કરવું એમ?
ઉવા
હા તો વાંધો નહીં.
બરાબર.
ઘાટી
બરોબર હતી. આમ તો ઘાટે આપણે તો હતો, આપણે રોમ તો ગણવા જાવ ને તો પાછી દિવાળી કહેવાય નવી.
નવી દિવાળી કહેવાય. રોમ ઘેર આયા, ફેરથી ઘેર આયા.
રોમ ખેર આવે નવી દિવાળી. હા, કેટલા વરસ થઈ ગયો.
કેટલા વર્ષે ઘેર આયા? મંદિર તોડે ઘણા બધા વર્ષે ટેટા બેટા પેલા ટેટા લાવવા પડશે પા.
ટેટા ફોડવા પડે.
બધું ના બાનું
ઘણા વર્ષે રોમ ઘેર ના આયા ફેરથી.
અને પણ જેના ભાગમાં આવતા એ પૈસા આનવા પડે કે.
ના ના, આપણે શું કરશું ખબર આમ આયોજનમાં કે આપણે આજે આટલા છીએ ને જે 25 રૂપિયા 25 25 રૂપિયા કાઢે બધા.
ઉઘરો પણ કોઈક સરકારનો નિયમ છે, ઉઘરાણું કરી નહીં કરવાનું, એક જ ધણી કરો.
હા, એવું હોય ને તો જે ડીજે ના હોય એનો ખર્ચો મારો.
હવે હવે ઓલો ખર્ચો એક એક ઉપાડ લો. આ ડીજે આરે લાવી
હા, હું એમ કહું તા
પ્રસાદનો ખર્ચો મારો,
તમે કોક લઈ લો.
બીજો ખર્ચો કોઈ આગો પાછો થાય હું કરી દે.
જો પેલું હું ધજાઓ નાખવાની,
હા,
દીવાનું ઘી
હાર નાખવાના, દીવાનું ઘી, એ બધું તમારું.
હા, એ બધું હું ખર્ચો કરી દે એમાં હું
અને
અમે સૂર્ય લોડીઓ અમારા તરફથી હાલ દે બરોબર ને.
હા હા થઈ,
લ્યો એ તો ઉઘરાણું થી યાર, હવનો ખર્ચો હું કર.
હા, ઓનો ખર્ચો અલગ.
અને પેલા મંગોન ઢુબલે વધ્યા ને એવા સેવામાં રાખશું.
એ તો કહી દે કોઈ વધઘટતો છે કહી દે, બે લાવી દે. બીજા બધા આપણે ગામના કઈ
અને બીજી બધી સેવા કરશે પોણે ને પાસે એવું બધું.
ગામમાં સમાચાર આજુ કોઈ સેવા આલવી હોય તો હાલ દે સેવા અંદર. શું કેવું
હા એ તો સાચી વાત.
હા હા બરોબર.
કેવું સાચી વાત?
આપણે કહેવું પડે ભજન પાહું.
હોવા
પાણી બાટલા મંગાવવા પડશે, 20-25 બાટલા તરત લાગે 10, 20, 15 બાટલા મંગાવે સારું એવું કેવું.
એટલે
એટલા જોવો કે યાર
એટલે બાટના તો નાઈ દેવાના, બધું નાખવાનું આપણે.
હા,
નાબુ તો પડે કે વસ્તુ બધું.
સાચી સાચી.
અને ભટ્ટી પરસાદી હું આવશો તમે?
પરસાદ એમ બુંદી સેવા લાવશું, બીજું લાવશું,
જે તૈયાર લાવી લાવી બુંદી શો ખાઈ તો બુંદી શો.
અલ્યા એમ નહીં કે પૂછવું પણ આપણે યાર.
હા ના ના, સાચી વાત, સાચી વાત.
કારણ કે હાકરિયા લવાય ને અત્યારે ચાલા શિયાળો એટલે છોકરો મોદો થાય.
પણ હોજી કાલ બધું લાવી દેજો, બધું તૈયાર કરીને કાલનો દાડો આડો આખો, બીજું કોઈ નહીં આપણા, પણ રાત જ પડી, રાતનો દાડો બસ.
મારા છે.
એમ તો કાલ સવારે હું જ્યાં જવાનો જોઈએ એટલે લેતો આય.
કાલ આખા દાડા
હા
તમે કાલે બધું લાવી દેજો. તમે ડીજે વાળાને કાલ કહી દેજો. આ ડીજે વાળો આપણા નહીં બાજુ ગામનો પેલો છોકરો, એટલે કહી દેજો પણ.
અલ્યા પોપઈ, મેં એને તો હવની પહેલા ઓર્ડર આલી દીધો, તમને પૂછ્યા વગર ઓર્ડર આલી દીધો મેં.
એના આલુ પર તો અત્યારે તો બધા ડીજે મંગાવતા હોય તારે.
ચાલ
અને હું કહું
અત્યારે ગમે ગોમ ડીજે ભાઈ,
બોલો.
આપણા હારનો પેલા દશાભાઈ કહી દેજો.
હા દસાબેન કહી દઉં, ફૂલ હાર ને બધું લાવી દઈ દે.
હા,
એટલે જે હાથ જોતા એ મંગાઈ લેવાના.
હવ
ઓવા
અને કાલ હોજે કોઈ ટ્રેક્ટર બેક્ટર પેલું કોઈનું નક્કી કરો ને.
ટ્રેક્ટર તો અમારે આપણે પેલા નહીં નટુભાઈ ટ્રેક્ટર છે ને, અમારે ભેગા થવું હોય ને તો ટ્રેક્ટર કહી દેવું શણગારવા માટેનું.
હમ હમ
બીજું કોઈ આપણા તો અત્યારે પેલું યાદ નવરી ના હોય બગીઓ,
એ તો ચોઈ નવરી હોય.
બગીઓ નવરી ના હોય
આપણે ટ્રેક્ટર સારું છે, વધારે દૂર નહીં આપણે.
ચમ કે આ 22 તારીખના બધાનો ઓર્ડર ફોન થઈ જાય પાહા.
હા
ના ના, સાચી વાત, સાચી વાત હો.
તો કાલ આપણે બધા ભેગા થઈને ટ્રેક્ટર શણગાર દેવું.
હવે ટ્રેક્ટરનું કરી દેવું, બીજું આગુ પાછું હશે બધું કાલ કોમ પતાવી દેવું રાત વહેલા સર.
હા બરાબર.
હા બરાબર.
બોલો બીજું કોઈ
અને આવું કે રામ લક્ષ્મણ ને કોઈને બનાયા જ નહીં આ વખત.
બનાવવા પડશે?
એટલે જેન જેનો છોકરોને બનાવાય.
છોકરા બનાવાય
કોકને બોલતા એ ઊભો કરી દેવું કાલે, આખો દાડો પણ આપણે કાલે એવું કરી દેવું.
પણ તમારા મહેલામાં પેલા યુવાન છોકરો છે જ ને બે યાર, બે યુવાન પેલી યુવાન છોકરો એક થાય ને
હા એ તો કરશું કાલ, કોક આગુ પાછું કાલ કરી દેવું ને, એ તો તૈયાર કરી દેવું આપણે ને.
અને છોકરો પાછો થોડો મોટો નેવાનો તો ઠંડી ના વાય ને તો ખમી શકે.
ઠંડી ખમે હો રે,
વરઘોડું બપોર નહીં કાઢવાનું?
બપોરની સવારે 8 વાગે.
8 વાગે રાખવું?
વહેલા યાર કરવું પડે.
સારું, અમારે તો ઉઠવાનું કે 8 વાગે 8 વાગે તો
આ નગરોડ
તો આખી જિંદગી મોડો ઉઠ્યો હોય, પછી એક દાડો તો વહેલો ઉઠ.
કાકા પણ હું નહીં ઉઠાવું, 9 વાગે છે ઉઠાતું હશે તો ઓમ જતી નહીં.
કઈ એક દાડો તો વહેલા ઉઠ ભગવાનના કોમ.
અલ્યા છોકરા, અમાર જે 5-5 વાગે ઉઠીને ક્ષેત્રોમાં જો તો કોમ કોમ શરીરમાં સ્ટ્રોંગ સ્ફૂર્તિ આવે.
તમે વહેલા ઉઠીને કરી ગયો
અલ્યા ખેતરમાં સવારે જઈએ વહેલા, પાવડો કૂટીએ સવારે વહેલા જઈ.
હા
બધો વાંચી 9 વાગે, બપોર 9 વાગે જઈએ કોઈ કૂટાય ના કૂટાય.
તય બંધ થો. તમે કેટલા વાગે જાગો?
અમે જાગવામાં તો 12-1 વાગ્યા સુધી જાગીએ.
અરે તો જો આ રોમાયણ મોડા સુધી જોશી, સવારે વહેલા ઉઠી નહીં ધોઈને તો ખેતરમાં જઈ.
ચાના
ઊંઘ આવે બધું બગાવ આવી બોલો અત્યારથી.
અમે તું નઘરો લીધા હતા, તને મારે કશું કીધા જેવું જ નહીં.
હું તો મય મય હોય જોવા આવું.
પણ અત્યારે 10 કલાક ઊંઘ લેવાય હારી. હું તો અત્યારે 9 વાગે ઊંઘું ને 10 વાગે તો હવે 9-10 વાગે ઉઠવા જવું મારે, તો ઊંઘ વધારે આવે મારે.
પણ એ તું આળસુ કે ભાઈ, વહેલું ઉઠવું પડે.
આ
વહેલું 5 વાગે ઉઠી નહીં ધોઈને અગરબત્તી કરીને સવારે રોમનું નામ લેવું પડે બે વખત.
વહેલું ઉઠીને કરું ના થયું. રોમ રોમ તો લઈએ 9 વાગે લઈએ તો રોમ તો ઘેર જતા રહેવાના ત્યાંથી.
જ્ઞાન નહીં પણ
અને પણ છોકરા એ બધું તું હાલ જે કરતો હોય જવા દે, જાગે ત્યાંથી સવાર.
આપણો હા એ દાડ ઉઠશું વહેલા થોડા 7 વાગે એટલે ને.
એક દાડો વહેલા ઉઠી લેવાનું.
ના તમે ટોકો બાર ઉઠાડવા આવજો ને મને.
હા તો હું નીકળે એટલે ટોકો પાડતો જઈએ.
હા ઉઠાડતા જજો.
જો પાછો તો વહેલા
અને તો હું કહું
હા
ઉઠીને
સવારે વહેલા નહીં આવજો પપ્પા, તમને કહું હું પે નહીં.
હું તો
એ વાત
એટલે હવે
દરરોજ સવારે નવું.
નહીં હો, ઓબળો એ વાત નહીં ચાલે.
તમે શિયાળો ચાલ ટાઈટનું નવા નહીં આપણા.
ચમ નહીં ચાલે?
ઓ અલ્યા
એ તો વાત સાચી છે, ઉઠ્યું ના નવાય. હા,
ચમ ના ના ભાઈ,
ભટાઈ, આપણે આરતીને નહીં કરવા નાવું ના પડે?
પણ અમે શેટા ઉભા રહેવું
અમે બહાર ઉભા રહ્યા, અમે ડીજે નાખ્યું તે આરતી તમે કરજો ને, આપણે વરઘોડો પટા પછી નાવું શાંતિથી.
બરાબર.
પેલા ગુલાલ બુલાલ તે લાવ ઉડાડ બાલ બાલ બગડી જાય, બા લુગડો બુગડો બગડી જાય.
હા,
ઓ તો તેલ નાખે ને જબ્બર.
અને પછી અમારું બપોર ચીડ પાછું બહાર જવાનું છે, પ્રતિષ્ઠાન જવાનું છે નહીં આપણે?
ઓવા
એ બધું હું જવાનું રહ્યું, પણ નહીં નાબવું પડશે.
હા, નહીં નાખશો ને દાદા,
એક દાડો નહીં નાખશું.
અરે નહીં લેજે એક દા છોકરા, તું એ હું
નહીં લઉં ને? નહીં લઉં.
હા, તાર જે કરવું એ કરજે.
હા, નહીં નાખશો.
તાણ
હા
એટલે બીજું કોઈ કહેવાનું છે? ઊંઘ આવી મને તો
બસ બીજું તો આટલું જ હતું.
એવું હશે એમ.
પણ તમને જે કોમ એ કોમ પાવ પૂરું કરજો હો.
હો
અને વાલાઈ કોક હારા હારા રોમ નોમના નારા તૈયાર કરજો.
આપણા કામ
એ તો હું નક્કી છે એ બધા.
હા, તો એ હારા હારા નારા તૈયાર કરી દેજો, એટલે બધાને લાગે કે ના રેલી ગાઢી હતી.
ઊંઘ આવે, બગાવ આવ્યો મને
લ્યા જેવું આમ ગોમમાં ઉત્સવ ને ઉત્સવ એવું નાખશે.
હા, એવું જ કરવાનું ને ત્યાં આજુબાજુ ગામ વાળાને ખબર પડે કે ના ઓને કરી તું.
હા હા ખબર પડશે. અલ્યા બાર ગામ સુધી ખબર પડશે.
હા, એ જ ને, તે હું મારો મતલબ એ જ, બધે ખબર પડવી જોવે.
એટલે ખબર તો પડશે, પણ તમારું આયોજન સારું હોય તો પરસાદી જો પછી પાછા પડ્યા તો ભટાઈ મેળ નહીં આવે હો.
એટલે આ તમારે જેટલી જોવે એટલી પ્રસાદી આવી જા.
તમારે કેવું તો વભળ બટા, ઓમાં કેવું તારા 2.5 મણ 3 મણ તો બુંદી જશે જ.
હા,
ચમ કે આખું ગોમ નહીં
વોક જ જતી
વાહ વાહ,
એટલું થાય.
જાય ના જાય 2.5 મણ 3 મણ બુંદી
તો એ વાતો કે મને ઊંઘ આવી હું જોવે.
એવું હોય.
ઓવે
તું છોકરા તારા બાપનું નાક વાઢ્યું.
ચોકન આવી રહ્યું નાક એમ નહીં વળજી મારા બાપાને તો.
તારા જેવડા હતા ને તારા કદી શિયાળામાં ભટા આપણે સ્વેટર પહેર્યું?
કદી એ નહીં,
કદી એક ચાદર ઓઢતા પોણતમાં જતા તે રાતે. અને તારી જેટલી ઉંમરમાં આપણે પેલો ગોળ વલ્લો જોયો, વલ્લો, એના પર તો ભટોળ બે આપણે રમતા ને અમે છેલ્લે ટોચ ઉપર હોય. અમારે કોઈ આપણને ભટા કોઈ પડવા આવે?
કદી ના છેલ્લે બેસી ગયા હોય.
એ કોઈ ઢાઢ નથી પડતી, ઢાઢ અત્યારે પડે
આ તો કશું ઢાઢ નહીં એવી મોરી પડતી.
સવારે અમે ચામાં એક રોટલો ખાઈ જતા. હાલ ચાલો તમે શું કહો, વઘારેલી ખીચડી, પાપડી અને પેલું પાલે
અને પેલું પાલ લે.
તે અત્યારે ખોરાક હેર્યો કહેવાય. એવું કેવું વાલા કાકા?
ખોરાક ના કહેવાય.
ખોરાક કે નહીં?
ખોરાક તો આખો રોટલો ચામાં ખાઈ જાય એના ખોરાક કહેવાય. દૂધનો રોટલો ખાવો પડે સવારે વહેલા, તારા શરીર હેડી.
હું હાલ મારી આટલી ઉંમર હે ને ઓભળ
હા, બધી મારે ઊંઘ આવી તો બધી વાતો પડે, પણ મારા મગજમાં કોઈ જાણે નહીં બધું.
છોકરા, તું મારી વાતો આપે, પણ અમારી જેટલી ઉંમર થાય તો હેડી નહીં હકી. હાલ મારી આટલી ઉંમર હે ને તો એ તું તાર કાચી આવે ને હાલ ભજનમાં જઈએ તો પાઠ ને એટલે આવે એટલે પૂજ્યે.
તમે
હવારમાં એક બાજરીનો રોટલો તો હું ચામાં ખાઈ જ જાઉં અને 10-11 વાગે તો જુદો નાસ્તો કે.
ના ના ખાતા હશો તો મને ખબર, અમે તેમ જ પાછળ કશું વધ્યું નહીં.
અને હાલ એવું કે ભેંસન અંગત દોડાય ને તો ભેંસન પાછળ પાડે એવા દોડાવું.
હા એવું એમ?
એ તો પતાઈ, એ તો ભેંસો નૂની હોય, સમજો.
દોર કરતી જેલા. સમજી ગયો.
હા, બધી વાત નહીં કરી, આપણે રોમની વાત કરો, બીજી બધી વાત તો મને કોઈ ભાષણ આલું નહીં આપણે.
મારી વાત પણ આ બધું તો પૂરું થઈ ગયું. હવે હવો ને હવનો કોમ વેચી લીધો. હવે એ દાળ કોઈ ભખડ ના કાઢવો જો, હું પેન નહીં કહું હો.
ના ના, ભક્કર ના જાય, એમાં ભક્કર તો બોલો રોમની જય તાન.
ના ના, આવી જાઓ આવી જાઓ, હું તો આવી જાય વહેલો બસ.
જય.
મારા તો પેલો બધાનો કોમ પૂરો હોવો જોઈએ.
આપણું તો પૂરું જ હશે.
હા, થઈ જાય થઈ જાય.
તમે પેલા મંગાના ડુબાન કહી દેજો.
એ તો સવારે વહેલા બોલાને કહી દેજો એમને.
એટલે એ બે બેન તો હું કહી દઈએ, પણ આપણો એક જ છે, હર ઘર મેં એક હી નામ.
હેડો તો આમ પટી ગયું ને. જય
જય શ્રી રામ,
જય શ્રી રામ.
શ્રી રામ.
જય શ્રી રામ.
હા
તો બોલો રામચંદ્ર ભગવાન કી જય.
નહીં જય.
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 લડતા આપણો રોમો બધું પાર પાડો.
હા હા
હા, જો તમે ઊંઘણ હો અમે.
બધું ઊંઘ આવી હેડો.
તમારે આવું બેહવું?
ના, આપણે હેડે અમે જઈએ હો.
હા, વાંધો નહીં, જો તમે જાણ
કાલ અમે સવારે પેલા 9 વાગે આવી જઈએ.
7:30 આવી જવું.
વહેલા આવી જજો.
7:30 તો આવીએ.
અહીંયા કાલ નહીં, હા કાલ તો બધી તૈયારીઓ તમારી કરી દેજો.
આ પરમદાર એટલે કાલ વહેલા ઉઠીને અમારે ઊંઝા જવાનું, શહેરમાં બધું પ્રસાદ ને લાવવું પડશે.
આજે તમે નહીં આવજો હો, જો તમે હુઈ જાઓ વહેલા તો નહીં આવો જલ્દી જઈને.
એટલે પમદાર વહેલા આવી જજો. હેડો તા.
હા હા હા, રે હવે આ બધું આયોજન તો થઈ ગયું.
9 વાગે આવી જાવ હો અમે.
હવે આયરા હોવાનું આયોજન કેવું રે એ જોવાનું છે. પણ બાકી શોભાયાત્રા ને કરશે એમાં તો મજા તો આવવાની આવવાની ને આવવાની. તો બોલો બધા જય શ્રી રામ.
શ્રી રામ.
આ મારું 500 પાટણ. હા.